હાલ જ્યારે તળાજા નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા રોડના કામો હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે તળાજામાં વોર્ડ નંબર 2માં અંદાજે 10 વર્ષ કરતાં પણ વધારે વર્ષોથી જે આ રોડ કે જે હનુમાન દાદાની દેરીથી લઈને ગોરખી દરવાજા સુધીનો રોડ બન્યો નથી અને આ રોડ અતિ બિસ્માર હાલતમાં હતો, ત્યારે તેના રહીશોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હતો. ત્યારે વોર્ડ નંબર 2ના નગરસેવકોએ ખૂબ જ આ રોડ બનાવવા માટે મહેનત કરી અને એની મહેનત સફળ થઈ અને આજે બપોરના ટાઈમે આ રોડનું કામ પણ ચાલુ થઈ ગયું. સાથે આ રોડનું કામ ચાલુ થયું તેને લઈને ત્યાંના રહીશો ખૂબ ઉત્સાહમાં જોવા મળ્યા હતા. સાથે આ સમયે તળાજા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈ દસાડિયા તેમજ નગરસેવક ફિરોજભાઈ દસાડિયા, જયેશભાઈ સરવૈયા, ઉસ્માનભાઈ તૈબાની, જીગાભાઈ ભરવાડ, નૌશાદભાઈ પઠાણ, અલ્તાફ ચુડસરા, અબુભાઈ મલાડા, મુન્નાભાઈ એટી, ફઝલ મલાડા સહિતના વગેરે હાજર રહ્યા હતા.